અવારનવાર યુટ્યુબમાં અનેક એવી ઘટનાઓ સામે આવતી હોય છે જે ચોંકાવનારી હોય છે. ઓડિશાના કોરાપુટ જિલ્લામાં ડુડુમા ધોધ પર રીલ શૂટ કરવા ગયેલો એક યુવાન પાણીમાં વહેણમાં તણાઈ ગયો હતો. બાવીસ વર્ષીય સાગર ટુડુ યુટ્યુબર હતો. તે ગંજમ જિલ્લાના બહેરામપુરાનો રહેવાસી હતો. આ ઘટના રવિવારે બપોરે બની હતી. સાગર તેના મિત્ર અભિજીત બહેરા સાથે ધોધ પર પહોંચ્યો હતો. તે તેની યુટ્યુબ ચેનલ માટે પર્યટન સ્થળોના વીડિયો રીલ શૂટ કરતો હતો. તેણે ધોધનો ફોટો લેવા માટે ડ્રોન ગોઠવ્યું હતું અને આ પછી સાગર પાણીમાં ઉતર્યો હતો. ધોધનો પ્રવાહ વધી ગયો ત્યારે સાગર એક મોટા પથ્થર પર ઊભો હતો. વિસ્તારમાં ભારે વરસાદને કારણે માચકુંડા ડેમ ઓથોરિટીએ પણ અહીંયા પાણી છોડ્યું હતું. આ માટે ચેતવણી પણ આપવામાં આવી હતી. પાણીના ભારે વહેણને કારણે સાગર ત્યાં જ ફસાઈ ગયો હતો. સાગરનો મિત્ર અને કિનારે ઉભેલા અન્ય લોકો તેને બચાવવા માટે દોરડું લઈને પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં સાગર પાણીમાં ભારે વહેણમાં તણાઈ ગયો હતો. આ સમગ્ર ઘટના મોબાઈલ વિડીયોમાં રેકોર્ડ થઈ ગઈ અને થોડીક ક્ષણોમાં જ સાગર પાણીમાં ગુમ થઈ ગયો હતો.